જો મારું નામ છે રૂખડભાઈ નારાયણભાઈ સોહાણ, ગામ Khajudra, Una તાલુકો, ગીર સોમનાથ જિલ્લો, પોસ્ટ અમોદરા. હવે એક આ ગામની અંદર એવું છે કે કોઈ પણ પંચાયત હોય, આપણે કોઈનું ખરાબ નથી કહેતા, પણ છતાંય આ ગામને ફરતો રોડ છે, વેસમાં ગામ છે, તો રોડ કોઈ પબ્લિક નથી કોલી પંચાયત કાઢતી કે નથી આ પંચાયત કાઢતી. પછી મહાદેવનું મંદિર છે, તો એના જે બગીચા છે, બગીચાની નીચે સંડાસનો ખાડો છે, મૂળ પંચાયતના સભ્યનો જ છે, તો એ રાખવું કોઈ જરૂરી નથી. એ બધી મહાદેવની જગ્યા છે. કુંડી મેન બજાર છે, મેન બજારનો રોડે સાફ થવો જોઈએ, સોરાની જગ્યા છે એ પણ સાફ થવી જોઈએ. આપણે કોઈનું ખેંચતા નથી, પણ આ ગામની અંદર પંચાયત એવી હોવી જોઈએ કે તાકાતથી કોઈ પંચાયત હાંકવાવાળો હોય એનાથી આ કામ છે. આ ગામની અંદર પંચાયત હાંકવાનું નબળા માણાનું કોઈ કામ નથી. મને તો રાજકારણી ઘણા પૈસા દેવા આવે, ગામના સભ્ય આવે, ગામને પંચાયતવાળા આવે, પણ છતાં આપણે કોઈનો રૂપિયો ખાતા નથી, હરામનો નથી ખાતા, કોંગ્રેસનો કે નથી ખાતા bjpનો. પણ કોઈ ગરીબ માણસને હેરાન કરતું હોય એના હાટું થઈને હું આડા ઝાટકા લેતો હોય તો આ ગામની પંચાયત કોઈ પણ હોય છતાંય એ કેસ જ કરવાનું કરે ને છતાંય રિમાન્ડ જ લેવડાવવાનું કરે. અને મારી રિમાન્ડ તો જો હમણાં ગૌસ્વામી હતા સાહેબ, પીએસઆઈ જેલમાં ગયા છે, એને મને 15 પટ્ટા હમણાં બાલાભાઈ સરપંચે મને ખોટી રીતે કેસ કરાવીને અંદર પુરાવ્યો તો મને 30 પટ્ટા માર્યા સાહેબ. છતાંય મેં કીધું સાહેબ હું નિર્દોષ છે, છતાંય મને કે ભલે તું નિર્દોષ હોય, છતાંય મને 30 પટ્ટા માર્યા, મેં માર ખાઈ લીધા. ઓલી પંચાયત હતી ત્યારે પણ મને ખોટી રીતે 302ની કલમમાં ડોહીના મર્ડરમાં મને જુનાગઢ 7 વર્ષ જેલમાં રાખ્યો, 302ની કલમમાં. ખોટી રીતે ગામમાં મને લાવી ને એવી રીતના મારી રિમાન્ડ લીધી હતી મસી માર્કેટે, ગામને જાપે, પ્લોટમાં બધે, છતાંય પોલીસ ખાતુંએ છતાંય કોઈ મારું ખેંચતા નથી. હું કોઈની શેડતી નથી કરતો, ચોરી નથી કરતો, સિનાવરી નથી કરતો, શેડતી નથી કરતો, હું કોઈને ખોટી રીતે હેરાન નથી કરતો, હું કોઈને દુભાવતો નથી, હું કોઈનું હરામનું ખાતો નથી, હું કોઈનું બોલતો નથી. મારે જે સત્ય છે એ જ મારે બોલવાનું છે. મારા મકાન વાવાઝોડામાં પડી ગયા છતાંય મને કોઈ પંચાયતે નથી આપ્યા, છતાંય હું આ ઝૂંપડામાં રહું છું, વાડીઓમાં, જંગલમાં. એ મારો ધર્મ છે. પછી કોઈ બેન દીકરીને છેડતી કરતા હોય અને હું એને મારતો હોય તો છતાંય એ મારી ઉપર પંચાયતવાળા કોઈ પણ પંચાયત હોય છતાંય મારી ઉપર કેસ કરીને મને જેલમાં પુરાવી દેશ. આ રીતે મને હેરાન કરે છતાંય હું નિર્દોષ માણસ છે એટલે છતાંય હું બધું જેલું કાપી લઉં ને કોર્ટું કાપી લઉં ને બધું કરી લઉં. એક આપણે કોર્ટમાં જઈએ તો જજ સાહેબ પાસે એક ન્યાયનું સાબડું હોય, ન્યાય ધર્મનું સાબડું હોય, એ ન્યાય ધર્મનું સાબડું છે ને એ રીતના મારી એક ખુમારી છે કે હું ન્યાય ધર્મથી હાલવાવાળો છે, ન્યાય નીતિથી હાલવાવાળો છે. હું બજારે મારો ઘોડો હાંકવા નીકળ્યો હોય કે મારી ઘોડી હાંકવા નીકળ્યો હોય બજારે પણ, છતાંય આ લોકો મને જોઈને ભાગી જાય ને છતાંય ગામ પોલીસને એમ કહે કે પીને નીકળ્યો હતો. તો આપણે એ વસ્તુ છે તો એ વસ્તુ આપણે ઘરમાં રાખવા નથી રાખી કે એને બાંધી બાંધી ખવડાવવાનું નથી, એને આપણે હાંકવા માટે લીધેલ છે.
ને છતાંય એ લોકો ખોટો આરોપ કરીને સીધા સીધા અરજી કરીને સીધા મને જેલમાં પુરાવી દે, બરોબર. આ રીતના કરે મારી ઉપર. બીજા નંબરમાં હું દુકાને ગયો હોય ને ગામમાં પેલા પબ્લિક જોઈ લો તમે, અંધારે રાતે આ તે અમારો હામો કાંઠો છે એ પહેલાં તો ગામતરમાં નથી લીધો. અમે અનામત સીટમાં છે, હજી અમારો હામો કાંઠો નથી લીધો ગામતરમાં. તો અમારી અનામત સીટ આવે તો અમને ભાઈ અમે શું કે બીજા માણસો છે તે તમે અમને અનામતમાં રાખ્યા, અમારે હામા કાંઠામાં પસા માણસો રહે તો તમે ગામતરમાં લઈ લો ને અમને. હાસું છે મારું ખોટું? ને આપણે હાસું કહેવા જઈએ તો એ લોકો સીધા આપણે યારે બાંધવાની જ કરે ને સીધી પોલીસ જ બરકવાની કરે, બસ બીજું કાંઈ કરતા નથી આ લોકો.
પછી બાળ મંદિર વિશે જે લોકમુખે ચર્ચાય છે,
બાળ મંદિર છે, કોઈ નિશારું છે, એ એવું છે કે ભાઈ આ ચોમાસાનું ટાણું આવ્યું છે, કોઈ ખરાબ વસ્તુ હોય તો એને આપણે સુવિધા કરીએ તો બાળકું બિચારા ભણે, ગામ સમાજના બાળકું આગળ આવે તો એને કોઈ નથી વસ્તુ કરવી કે ભાઈ બાળકું આવે કે હાલો આ નિશાળ છે, આ પડી જાય કે આપણે આનું શું કરવું શું નહીં, એ કોઈ વિચાર નથી કે આ તો બાળકું જે રીતે જે ભણતા હોય એ રીતે ભણાય, બીજું કાંઈ નથી જોતા કે ભાઈ આપણે ગામનો સમાજ છે તો આપણા ગામના સમાજને લઈને આપણે હાલવાનું હોય. આપણે મોટા બનાવ્યા સત્તા આપી તો શું કરવા આપી કે ભાઈ નાના મોટાનું કામ કરવા આપી, કે નાના મોટાનું નાનાનું સાંભળવાનું મોટાનું સાંભળવાનું, પણ નાય છે એ તો તમે કરો ને અમને સીધા તમે નાગા થઈને એમ જ કહો કે તમે નાગા છે ને આવા માણસો છે ને માથાભારી છે, તો અમારું તો તમે સાંભળતા જ નથી, તમારી તમે નથી સાંભળતા એમ પોલીસ ખાતું નથી અમારું સાંભળતા. એમ કોઈ દી અમને ફરિયાદ કરી તો અમારી કોઈ દી ફરિયાદ નથી કોઈ લીધી, અમુક અમને ધમકાવીને યાદ અમારે શું કરવાનું આ રીતે? તો આપણે એક જાણે કે સમજો કે આપણે તમારે માતાજીનું મંદિર હોય તો માતાજીના મંદિરમાં તમે 500 ગોઠી હોય તો તમે ફારો આપતા હોય દર વર્ષે ગોઠી દીઠ 500 રૂપિયા કે 200 રૂપિયા કે 300 રૂપિયા, તો નાના મોટાનો એમાં હક લાગે ને મંદિરમાં કે ભાઈ છેલ્લે પૈસા વિધ્યા તો એ પૈસા તમે આ હિસાબ આપો, હિસાબ માગી શકે ને કોઈ પણ છોકરું, આપણે ગોઠી હોય તો શું ગોઠીને હિસાબ દેવો પડે, કોઈ પણ છોકરું નહીં દેવો પડે. તો આપણે એ રીતે કહીએ કે ભાઈ માતાજીના રૂપિયા છે એ તો તમે ને તમે આખું વરસ વાપરો છો, આ ગામમાં ગરીબ છે એને તમે જો ને એ તમને 500 વધારીને આપીએ તો એને તો તમે દેતા નથી ને તમે ને તમે વાપરો ને તમને અમે પૂછીએ હિસાબનું તો તમે સીધા અમારી ઉપર કેસ જ કરવાનું કરો ને મારવાનું જ કરો ને બાંધવાનું કરો ને સીધી પોલીસ અમને ઉપાડીને જ વહી જાય. હું નથી કોઈને કહેતો ને છતાંય મને જોઈને ભાગી જાય, એમાં મારો ગુનો હું ને છતાંય એ આપણે ઉના રાવ કરે રાજકારણી માણસોને કે આ લોકો અમને હેરાન કરે, પણ છતાંય હું કોઈને હેરાન કરતો નથી. પણ હું હાસુ છે એ કહું કે જો નાય ઉપર હાલો, નાય ઉપર નહીં હાલો તો હું ભલે પછી મને તમે જેલમાં પુરાવો કે કાંઈ પણ પુરાવો, હું નિર્દોષ માણસ છે. મેં હજી મારી જિંદગી એટલી વહી ગઈ, મેં લગ્ન નથી કર્યા, મેં લગ્ન નથી કર્યા, મારી જિંદગી વહી ગઈ છતાંય. ટાંકા છે, કોઈ સુવિધા નહીં, ધોવાના નહીં, આમાં પાણી ભરવા જાય તો એમાં રેલા નીકળે, કોઈ સુવિધા નહીં તો એમ પબ્લિકને પાણી કેમ પીવું, બીમાર પડે આ તે. અમારા રોડું છે મંજૂર થઈ ગયેલા છે છતાંય અમારા રોડું નથી કરતા, પંચાયતવાળાએ એના ઘરના બહાર લગી કરી લીધો.
તો એનું સારું કરવા એ પંચાયત બની કે ગરીબનું સારું કરવા પંચાયત બની? મારું એ કહેવાનું છે કે જે પબ્લિક છે એના પહેલાં તમે કેળા બનાવો, ગામમાં ગંદકી છે એ તમે સાફ કરાવો, ગામમાં ઉકરડા છે એ કઢવો, તમે ગામમાં જેના જેના પલોટોમાં બાવરિયા થઈ ગયા એ તમે જેના પલોટું છે ખાતે એને બધાને બોલાવી બોલાવીને કહો કે ભાઈ આ તમારે ડેલા મારીને તમારે રહેવું ન હોય તો તમારી જગ્યા સાફ કરીને તમે રાખો, આ ગામમાં ગંદકી ન થવી જોઈએ. એ બધું થાય તો એનું શું કરવાનું? ગામમાં દારૂ વેચાવો, દારૂ એ નહીં વેચાવે, ઉતરાવે નહીં, પીવરાવે નહીં, ને સીધા કેસ આપણી ઉપર કરાવી દે. તો મારું એમ કહેવાનું છે કે પંચાયત દ્વારા દારૂ વેચાવે તો પબ્લિક પીસ ને, તો પબ્લિક પીને પબ્લિક બાંધે જ ને એમ. પંચાયત જ દારૂ વાળી બંધ કરાવી દેતી હોય તો પબ્લિક પીવાની ક્યાંથી ને ક્યાંથી બાંધવાની, એ તેમ મને કહો. પહેલાં મારું એ કહેવાનું છે કે તમે જ કરાવો તો પબ્લિક પીસ, નકર પબ્લિક પીતી નથી. ખોટું કરતી નથી, ખોટું કરે જ તમે જ. તમે અહીંયા ખોટું કરો તો નામ ખરાબ થાય ધારાસભ્યનું, કારુભાઈનું, કે કારુભાઈના નામ ઉપર તમે આ બધું ખરાબ કરો છો તમે, બરોબર? તમે જે ઉપતા હોય તો કારુભાઈના નામ ઉપર ઊભો, કારુભાઈને ના ખબર ન હોય ઓફિસે કે ગામમાં આ થાય, પણ તમે અહીંયા કારુભાઈના નામ ઉપર તમે આ હોય બધી ધમકી બધાને દેવરાવો છો કે અમે આમ કરી નાખશું, આમ કરી નાખશું. મેં હમણાં જે બાલાભાઈ સરપંચને કીધું કે ભાઈ આ તે કેસ કર્યો એ તું મારા ભેગો આવી જા, હું આપણે સમાધાન થઈ જાય. છતાંય મેં એને ફોન કર્યો તો એ સમાધાન કરવા ન આવ્યો. ને છતાંય મેં એને પૂછ્યું તો આ રિમાન્ડ લેવરાવી તો કોના કહેવાથી લેવરાવી? તો એને એમ કીધું કે આ તો ભાઈ મેં કાંઈ નથી કર્યું, કારુભાઈ જે કાંઈ કર્યું એ કર્યું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ, gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.